DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા ગ્રામપંચાયતને નગર પંચાયતનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે સોસાયટી વિસ્તારની ડોર ટુ ડોર કચરાની સમસ્યાને દૂર કરવામાં આવી હતી. નગરપાલિકાના દરજ્જા બાદ નગરપાલિકામાં માડોધર ગામ તેમજ માડોધર રોડ પર આવેલી કેટલીક સોસાયટીઓનો સમાવેશ કરવામાં આવે છે, તેમજ ટીંબી ગામના વિસ્તારને પણ વાઘોડિયા નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારે આ વિસ્તારોમાં પ્રજાને કેટલીક સમસ્યા ઊભી થતાં નગરપાલિકાના નિમણૂક કરેલ વહીવટદારને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે માડોધર રોડ પર આવેલ સોસાયટીમાં ડોર ટુ ડોર કચરા લેવા આવતું ટ્રેક્ટર બંધ થતાં સોસાયટીના રહીશો વાઘોડિયાની નગરપાલિકા કચેરી ખાતે પહોંચીને આ સમસ્યા માટે રજૂઆત કરી હતી. જેથી રહીશોની રજૂઆતોને ધ્યાનમાં લઈને તાત્કાલિક ધોરણે નગરપાલિકાના વહીવટદારે ડોર ટુ ડોર કચરાનું ટ્રેક્ટર ચાલુ કરી દીધું હતું. લોકોની કચરા બાબતોની તાત્કાલિક ધોરણે સમસ્યા હલ કરી દેવામાં આવી હતી. પરંતુ નગરપાલિકાના વહીવટદાર વાઘોડિયા મામલતદાર હિતેન્દ્ર ગોહિલે મીડિયાના માધ્યમ દ્વારા એક પ્રજાની સમસ્યાથી લઈને સંદેશો પ્રજામાં જાગૃતિ લાવવાના અનુસંધાનમાં મીડિયાના માધ્યમ દ્વારા સંદેશો આપવામાં આવ્યો છે. લોકોની રજૂઆત બાદ કચરાના સ્ટોક ગોડાઉન ખાતે પણ સાફ સફાઈની કામગીરી કરવામાં આવી હતી. જેથી વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર પોતે પ્રજાની રજૂઆત સાંભળી તાત્કાલિક ધોરણે સમસ્યા હલ કરી દેતા તાત્કાલિક નિરાકરણ સમસ્યાનું આવી જતું હોય છે.
કે આ થોડું ઘસાઈ લઈએ, આ ભાગ.
મને કોઈ કહે તો હું કામ કરું ને. તમારા પ્રેસ મીડિયા એવું આપ્યું છે કે આ નગરપાલિકા કામ નહીં કરતી. ખોટી વાત નહીં આ?
નગરપાલિકાની જાણ
અમને ખબર હોય, અમને કોઈ કહે તો અમે એનું નિરાકરણ લાવીએ. તો અમને ખબર જ ના હોય તો અમે શું કરી શકીએ?
ગઈકાલે જે સોસાયટીના પ્રમુખોએ રજૂઆત કરી સાહેબને, એ પહેલાં જાણ કરવામાં નથી આવી. મારધર પંચાયતને 3 દિવસ પહેલાં જ જાણ કરી હતી, તો પણ આ વહીવટદાર સાહેબે તાત્કાલિક નિકાલ કરી અને ગઈકાલે ત્યાં જેસીબીથી બધું સાફ કરાવી અને સોસાયટીમાં ટ્રેક્ટર બી ચાલુ કરી દીધું છે. એટલે વહીવટદાર કંઈક ખરાબ છે એવું નથી ને કોઈને ખરાબ જવાબ બી નથી આપતા. હું બી કાલે ત્યાં જ હતો અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ સોસાયટીના પ્રમુખ છે અમારા, એ બી સાથે જ હતા.
હું જાતે પણ સોસાયટીમાં રહું છું લોકેશ્વરમાં. ત્યાં 4 દિવસથી કચરાની ગાડી નથી આવતી. આ અમુક લોકોના વિરોધ હોય એને ખબર નહીં હોય કયા કારણોસર આ લોકોએ ઉગ્ર રજૂઆત કરી. સારું ગમતું નહીં લોકોને. કચરાની ગાડી 4 દિવસથી નથી આવતી એ વાત સાચી છે, પણ જાણ કર્યા વગર કોઈને ખબર તો પડે ના. જાણ કરી સાહેબને, ગઈકાલે જાણ થઈ છે અને એ લોકોની ઉગ્ર રજૂઆત અને ખોટી રજૂઆત હોવા છતાં પણ તાત્કાલિક એનો નિકાલ લાવ્યા છે સાહેબ. એટલે અમે વહીવટદાર સાહેબ શ્રીના આભારી છે.
અને નગરપાલિકા વાઘોડિયાના વહીવટદાર તરીકે જ્યારે મારી નિમણૂક થઈ છે ત્યારબાદ લોકોના જે કંઈ પ્રશ્નો હોય છે એ પ્રશ્નોનો મેં અને મારી ટીમ દ્વારા રાત દિવસ કામ કરીને એનું નિરાકરણ લાવવામાં આવે છે. ગત રોજ અમને જે રજૂઆત મળી હતી કે ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડના રોડ પર પાણીનો ભરાવો વધારે પડતો હતો, લોકોને અવરજવર માટે તકલીફ પડતી હતી, નાના નાના છોકરાઓ સ્કૂલે જવા માટે એમને થોડી તકલીફ પડતી હતી, જે મારી ટીમ દ્વારા કાર્યપાલક ઇજનેર પાસે ફોન કરી અને છારું મંગાવીને આજરોજ એને પાથરવામાં આવેલું છે અને એનો અમે બને એટલો ત્વરિત નિકાલ કરેલો છે. બીજું, અમને થોડા દિવસ પહેલાં થોડું જાણવા મળ્યું હતું કે મનમોહન પાર્ક પાસે ભૂવો પડેલો છે. એની ટેલિફોનિક જાણ થતાં એ તાત્કાલિક ભૂવાનું સમારકામ કરવામાં આવેલું છે કે કોઈ રાહદારી કે કોઈ પબ્લિકને કોઈ જાતનું નુકસાન ના થાય એની અમે સંપૂર્ણ કાળજી રાખવામાં આવે છે. ત્યારબાદ જીએમઆઈ ચાલી બેંક ઓફ બરોડા પાસે રોડ પર ખાડા પડી ગયા છે. લોકોને અવર જવર બાઇકોવાળા કે એમને થોડી આવવા જવામાં તકલીફ પડે છે, તે પણ અમે મારી ટીમ દ્વારા એનું બી પુરાણ કરવામાં આવે છે. મતલબ વાઘોડિયા વહીવટદાર બન્યા બાદ જે પણ લોકોનો જે કંઈ પ્રશ્નો હોય છે એ મારા નગરપાલિકાની અંદર જે રજિસ્ટર બનાવવામાં આવેલું છે એમાં એ લોકોની નોંધ કરવામાં આવે. નોંધ કર્યા બાદ જો કોઈ જટિલ પ્રશ્નો હોય, મોટો પ્રશ્ન હોય તો એનો અમે અઠવાડિયુંમાં નિકાલ કરીએ છીએ અને જો સામાન્ય પ્રશ્નો હોય એનો અમે ત્વરિત નિકાલ, અને એ નિકાલ કરવા માટે વહીવટદાર તરીકે મેં અને મારી ટીમ જાતે સ્થળ નિરીક્ષણ, જાતે જઈને ઊભા રહીએ છીએ, જાતે અમે એનું કામ કરીએ છીએ. અત્યારે વાઘોડિયા નગરપાલિકા બન્યા બાદ લોકોને આશાઓ વધી ગઈ છે. અમુક લોકો લોકોની ચરામણી કરીને, લોકોના કહેવાથી, લોકોને ઉશ્કેરણીજનક એ કરીને અમને ગત રોજ અમારી કચેરીને બાનમાં લેવામાં આવેલી છે. લોકોએ ખોટી રીતે સૂત્રોચ્ચાર કરેલા છે, જ્યારે તે લોકો દ્વારા અમને કોઈપણ જાતની જાણ કરવામાં આવેલ નથી કે મારા કોઈ રજિસ્ટરમાં નોંધ કરવામાં નથી આવેલી, તેના કારણે આ બનવા પામેલ છે. પણ એનો જે પ્રશ્ન હતો, પ્રશ્ન એમનો સાચો હતો, પણ <clears throat> પ્રશ્નનું રજૂઆત કરવાની જે પદ્ધતિ હતી એ એમની ખોટી હતી, એ યોગ્ય નથી. પણ આજ રોજ એ જે ગત રોજ જે બનાવ બન્યો હતો એ સોસાયટીઓમાં પણ કચરા માટેની વ્યવસ્થા અમે અમારા દ્વારા કરવામાં આવેલી છે અને એનો સંપૂર્ણ નિકાલ અમારી ટીમ દ્વારા કરી દેવામાં આવશે. Thank you very much. Waghodia નગરપાલિકા વિસ્તારના લોકોને પ્રેસ મીડિયા દ્વારા હું જણાવવા માગું છું કે વાઘોડિયા નગરપાલિકા ફેબ્રુઆરી 2024ના રોજ અસ્તિત્વમાં આવેલી છે. એમાં મને વહીવટદાર તરીકે સરકાર તરફથી મારી નિમણૂક કરવામાં આવેલી છે. આ નિમણૂક થયા બાદ મારા વાઘોડિયા નગરપાલિકામાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે એક રજિસ્ટર નિભાવવામાં આવેલું છે, જેનો જે પણ પ્રશ્ન હોય એ રજિસ્ટરમાં એ લોકો મને લેખિતમાં રજિસ્ટરમાં નોંધ કરવામાં આવશે. એનું અમે 5 જ દિવસ કે 7 દિવસની અંદર જો કોઈ જટિલ પ્રશ્ન હશે તો એનું 7 દિવસની અંદર, અને જો સામાન્ય પ્રશ્ન હશે તો અમે એને 2થી 3 દિવસની અંદર એ પ્રશ્નનો અમે ત્વરિત મારી ટીમ દ્વારા એનો નિકાલ કરવામાં આવે છે. હાલ પણ મારી ટીમ રાત દિવસ કામ કરે છે. લોકોના વાઘોડિયા નગરપાલિકાની રજૂઆતમાં એવું ધ્યાને વધારે આવેલું છે કે અહીંયા ગાડી ગટરનો બહુ મોટો ઇસ્યુ છે. લોકો ગટરના પાણી રોડ પર પાણી ભરાઈ જાય છે. આ બધા પ્રશ્નોનો ત્વરિત અમે નિકાલ લાવીએ છીએ. લોકો ગત રોજ ગઈકાલના રોજ અમુક સોસાયટીના લોકો કોઈપણ જાતની જાણ કર્યા સિવાય, કોઈપણ રજૂઆત કર્યા સિવાય સીધા મારી કચેરીમાં આવી મારી નગરપાલિકાની કચેરીને બાનમાં લેવામાં આવેલી છે, ઉગ્ર રજૂઆતો કરવામાં આવેલી છે. જ્યારે અમને કોઈ જાતની જાણ કરેલી ન હતી. જો જાણ કરવામાં આવી હોત તો આના પ્રશ્નોનો અમે તાત્કાલિક નિરાકરણ લાવી શકતા હતા. તેમ છતાં આજ રોજ એ જ સોસાયટીનામાં અમારા દ્વારા ટ્રેક્ટર જે રોજે રોજનો કચરો લેવાનો હોય છે એ આજ રોજ ટ્રેક્ટર અમે ફાળવણી કરી છે. ટ્રેક્ટર દ્વારા આજ રોજ એ લોકોના કચરાનું નિરાકરણ લાવવામાં આવેલું છે. પણ પ્રેસ મીડિયા દ્વારા જે અમારા વિરુદ્ધ જે પણ છાપવામાં આવે છે એ ખોટી રીતે હોય છે, લોકોને ભરમાવવામાં આવે છે, લોકોને ઉશ્કેરવામાં આવે છે, જેના કારણે આ આવું બનવા પામેલ છે. જે બદલ અને આજ મારી વાઘોડિયા નગરપાલિકાની તમામ જનતાને મારી બે હાથ જોડીને એક વિનંતી છે કે આપનો જે કંઈ પ્રશ્ન હોય, જે કંઈ આપને એ હોય, એ મારા વાઘોડિયા નગરપાલિકામાં આવીને રજિસ્ટરની અંદર નોંધ કરશે. એનાથી એનો પ્રશ્ન અમે ત્વરિત નિકાલ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. Thank you very much.